જે હોસ્ટેલમાં મૂકવાના છે એ આ હોસ્ટેલ છે. તો સૌને માતા પિતાને કહેવું છું કે આ હોસ્ટેલમાં આપણા છોકરાનું ભવિષ્ય સુધારવા માટે મૂકવાના છે, તો તમે બધા મદદ કરજો મિત્તલબેનની સંસ્થાને. અત્યારે આ બધા જોવા આવી રહ્યા છે હોસ્ટેલ. મિત્તલબેન પણ આવ્યા છે આપણી સાથે છે.
અલગ અલગ આખા ટોયલેટ આ જુઓ, અને છોકરાઓને એટલી મજા આવે ને એવું જોરદાર છે.
આ હોસ્ટેલ છે જે મિત્તલબેન આપણા છોકરાઓને ભણાવવાના છે. એટલે સૌને માતા પિતાને કહેવું છું કે આ હોસ્ટેલમાં છોકરા મૂકજો અને મિત્તલબેનને સપોર્ટ આપજો.
કેટલા માંડવી છે આ એમના રૂમ છે આ બાળકોના. અહીંયા બેડ ગોઠાશે, બેડ આવશે એ ડબલ માળની, બે બે માળના. હા, તો એકના ઉપર એક એવી રીતે.
એક એકના ઉપર. હા
હા, બધા અંદર આવી જાઓ.
હા,
બેડ આવશે પેલા બે બે માળિયા, બે બે માળિયા, એટલે અહીંયા છોકરાઓ રહેશે અને એમને ભણવાનું એક બાજુ, આખા ભણવા માટેનું એમને એજ્યુકેશનનું લેસન કરવા માટેનો આખો વિભાગ અલગ.
બે મારી. હા,
આ અત્યારે એમને રહેવા માટેની અહીંયા બેડ લાગશે, બધી જ સુવિધાઓ અહીંયા એમને ટીચરો મૂકવામાં આવશે, ટ્યુશન ક્લાસીસ બધું શીખવામાં આવશે અહીંયા. એટલે તમારા છોકરાને ભવિષ્ય એ સુધરે એના માટે આખું મેં ઊભું કર્યું છે, જેથી કરીને અમારી જરૂર ના પડે ભવિષ્યમાં. ભણેલા હશે કોઈની જરૂર પડશે ના પડે.
ના પડે.
એટલે પૈસા કમાતો હશે તો અમારી જરૂર નહીં પડે.
સો ટકા.
અત્યારે તમે અમને શોધો છો, પૈસા હોત તો તમે મને શોધતા?
ના હોતા.
હે, પ્લોટ લઈ લીધો હોત ચો નહીં બજારમાં મને રહેતા હોય ફર્સ્ટ ક્લાસ. હે, મને ના શોધતા. હા, એટલે યસ, હું એટલે જ કહું છું કે તમે તમારા છોકરાઓને મૂકો અને એને સુધારો, એ સુધરશે એટલે આપોઆપ તમારી આખી પેઢી સુધરી જાય. બરાબર છે. હું અત્યારે ભણ્યો છું તો મારા પપ્પાને કશું કરવાની જરૂર નહીં મારી, હું કરી લઉં છું. એટલે તમે બી તમારા છોકરાઓને એવું ભણાવો. આમાં ફળ અત્યારે રોપીએ ને તો એ પાંચ વર્ષ પછી ફળ મળે.
મળે.
બરાબર. અને અત્યારે ઓબો વાવી દીધો, કાલ હવાઈ કે લાવો કેરી આવે ના આવે, આવી વાત છે.
એના સમય પ્રમાણે આવે.
એને ટેકો મળવાની જરૂર છે, ટેકો આપવાની જરૂર છે.
ટોકી દેવાનો.
આરામથી એક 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 રૂમના અંદર આપણે પાંચથી દસ કેટલા, એક એક રૂમમાં ખાલી છ જણા. કેટલો મોટો રૂમ છે? ખાલી છ જણા, એટલે આપણો છોકરો આરામથી અહીંયા રહી શકે. એક રૂમમાં છ જણા.
સાચ.
હવે આપણે તો કેટલા હોય? આપણે એક છાપરામાં કેટલા જણા હોઈએ છીએ? આઠ દસ જણા. આ તો ખાલી જેના છોકરા જ રહેવાના છે. એટલે આપણે તમે એ બી વિચારો, સુવિધાઓ કેવી છે. અહીંયા એક એક રૂમમાં છ જણા, એટલે કેવડી મોટી જગ્યા છે.
હમ હમ બહુ મોટી જગ્યા.
હા, અને આપણે કેટલા છાપરા થાય આટલા? બે એટલે તમે એ વિચારીને તમારા છોકરાઓને અહીંયા મૂકો. હા, રૂમો તૈયાર થઈ ગયા છે અને આ લગભગ આવતા મહિને આપણે પાંચ છ તારીખે ચાલુ કરી દઈશું. હા, જૂનમાં ચાલુ.
અને જે બી થાય છે આપણી સમાજ માટે સારું કરે છે બેન. હા સાહેબ,
અને બીજું બીજું દરેક માળ ઉપર, દરેક માળ છે ને એના ઉપર ત્યાં બાથરૂમ ટોયલેટ બધું અલગ છે. આ લાઈન વાળા આ બાજુ બધું ના હોય તો અહીંયા નીચે ના જવું પડે, બરાબર? આવી સુવિધા ક્યાંય મળે નહીં, બરાબર? એટલે આપણે તમારા હવે હું તો તમે છોકરા નહીં મૂકો ને તો હું આવીને ઉપાડી જઈશ, બરાબર? હા, તમે છોકરા નહીં મૂકો હું ઉપાડી જઈશ. હે, અમે એક બાળક પાછળ એંસી થી નેવું હજાર રૂપિયાનો ખર્ચો કરીએ છીએ. તમે કરશો? હે, તમે એંસી નેવું હજાર ખર્ચવાના નથી. અને અને એ તો ઠીક છે, તમે એક જણના પાછળ તો એંસી એક હોય તો બરાબર છે, પણ તમારે બે બે ત્રણ ત્રણ હોય. હે, હા બસ, કઈ વાંધો નહીં. કહું છું કે અમે હાથો શું પછી તમે એક વખત અહીંયા મૂકી ગયા ને પછી અમારો બાળક, એ છોકરા અમારા, બરાબર? એની સાંભળો, એની દવા દારૂ, એને ભણવાનું, એને જ્યાં સુધી ભણવું હોય ત્યાં સુધી ભણે, પછી એને નોકરી માટે બી નોકરી માટે બી અમે એને તૈયારીઓ કરાવડાવીએ. તમારું એક છોકરું ખાલી કોઈ સરકારી નોકરીમાં લાગી જાય ને તો તમારી કિસ્મત આખા સરાણી સમાજની, તમારી હિંમતનગર સમાજની ચમકી જાય, તમારું નામ થઈ જાય કે ના અમારો સાહેબ કોઈ કોઈ કચેરીમાં છે કોઈ અત્યારે હાલ તમારા માટે કોઈ બોલવા વાળું છે?
સો ટકા છે.
પાલનપુરની છોકરી બે પેલા પાંચસો સિત્તેર ટકા લાવી.
હે, આ અત્યારે બેને કાલે જ મૂક્યું છે. સરાણીયાની છોકરી છે તમારે પાલનપુર. હા, પાસઠ ટકા બારમામાં. હવે બારમામાં ડાયરેક્ટ પછી જશે સીધી મેડિકલમાં કે નર્સિંગમાં, એટલે સીધી ડૉક્ટરના અંગત પેલા કમ્પાઉન્ડર નહીં આવતી, નર્સ આવતી, સિસ્ટરો, સીધું અહીંયા પચીસ ત્રીસ હજાર પગાર.
હું શરણે જ છું પાલનપુરનો.
જો આ સરાણીયા છે પાલનપુરનું, નર્સિંગ કરે છે.
નર્સિંગ કરું છું. જીએનએમ
ક્યાંનો છે બેટા તું?
પાલનપુર.
પાલનપુર. શું નામ તારું?
સરાણીયા કરણ પ્રતાપભાઈ.
કરણ. તારા પપ્પાનું નામ? તારા પપ્પા ક્યાં રહે છે?
પાલનપુર.
કેવા ઘરમાં રહે છે?
સાબરમતી.
છાપરામાં રહે છે. તને તને અહીંયા કેવું મજા આવે છે? હે ને?
નવ વર્ષ થયા મને આવો.
નવ વર્ષ ત્યાં અહીંયા અમે એના આવડો તો લઈ આવ્યા છીએ.
બોલો,
સિસોદિયા આગળ.
જો આ તમારા જ છે ને?
અમારું જ લોહી છે.
જો તમારા હીરો છે અહીંયા, અમે આવડો તો લઈ આવ્યા છીએ.
હા,
એટલે સીધો ત્રીસ પચીસ હજાર નોકરી ગમે તે તમે પાલનપુરમાં નોકરી મળી જાય દવાખાનામાં. એટલે તમારે હવે જોવાનું છે, આનંદ વિચારીને તમારે જોવાનું છે, બરાબર? તમારા સામે જ છે ને?
જો પણ એને કોઈ ના કહે કે હવે
હવે એ આપણને એમ ના કે આમનો સમાજનો છે, એ બીજા સમાજનો કે મોટા લોકનો છોકરો હોય એવું.
હા, સમજ્યા? એટલે આપણા
એટલે આપણી ભાષા હરણિયાની એને આવડત નહીં, એ મોટા લોક જે જ ભાષા કાઢે.
હા, એટલે આપણે આ શીખવાનું છે અને આપણા છોકરાને બી આ સમાજની સાથે તમે ચાલશો ને તો જ તમે આગળ જશો.
તો જ સમાજ ચાલવા
સાંભળો એક વસ્તુ, તમે બીજો જે સમાજ ખરે ને, તમે લોક કહો છો, એ લોકના ભેગું ચાલતો થઈ ગયો છે. એવા તમારા છોકરા ચાલતા થઈ જશે ને તો તમારે કોઈની જરૂર નહીં પડે.
આપણી જરૂર ના પડવા દે.
હા, એના મા બાપનું નામ રોશન કરે. આ આ ભણીને જશે છોકરો, પછી એના મા બાપને કઈ તકલીફ પડશે? હે, મા બાપ એને સાચવ્યો છે, અમે એને હાચવીને મોટો એને કાબિલ બનાવ્યો, કાબિલ બનાવ્યો એટલે હવે એના મા બાપને ખવડાવશે ને રાખશે, અને ઉપરથી એના ભાઈઓને શીખવાડશે કે ના તું ભણ, જો હું આગળ આવ્યો. એક શીખે એટલે એના પછી લાઈન લાગે.
બધા શીખે.
પછી આપણે છાપરું પકડીને બેહી રહીએ તો કોઈ કશું થાય બરાબર.
નહીં.
હું તો તમે ખાલી વાતો કરશો ને તો પછી હું અહીંયા આવીને ગાળો દઈશ જો નહીં મૂકો તો, સમજ્યા? હું બોલીશ, મારે તો કરીએ છીએ. અને આ બધું ઊભું. મારા અત્યારે હાલ આ છોકરા પંદર જણા છે, સરાણીયાના પંદર છોકરા છે અત્યારે હાલ, પાલનપુર ડીસાના.
વેકેશન પડ્યું એટલે ઘરે ગયો.
અત્યારે વેકેશન પડ્યું છે એટલે ઘેર ગયા છે. લો, પણ એને ઘેર ગમે છે? જો વેકેશન પડ્યું તો હોય હોય છે ને,
સાચી વાત ના ગમે.
તને ચો ગમે?
ના ગમે તો છાપા મજા આવે.
બેન જોડે.
ચાલો હવે આપણે અહીંથી આમ જઈએ અને ત્યાં આમ જઈએ.
આપણી સમાજનો છે, જેમ ભણે છે એવી રીતે આપણી છોકરા પણ આગળ જાય એના માટે આ મિત્તલબેન ને સાહેબ મહેનત કરે છે, તો આપણે બધાને સપોર્ટ આપવો જોઈએ સાહેબને, બેનને.
હા, સો સો ટકા આપવાનો બધાને.
તમે આપવા રાજી છો સપોર્ટ?
સો ટકા. ચલો,
થાકી જઈએ.
બાજુ ઉતરી જવાનું હેડ.
છ બાળકો માટે આખો રૂમ છે. હવે કેવડી મોટી સુવિધા છે, તમે ઘેર ના આપી શકો.
બહુ મોટી.
જો અહીંયા નિહાળમાં જઈને આવશે, એના પછી છે ને એને પ્રાર્થના છે, બધું શીખવાડવામાં આવશે, પછી ટ્યુશન છે, પછી અહીંયા કેમ્પસ છે રમવાનું, રમત ગમત, સંગીત, એના ધારો કે કંઈ વગાડવામાં આવડે છે એ બધું વગાડતા શીખવાડે.
ટ્યુશન, ટ્યુશન, દરેક રમતની એક્ટિવિટી કરાવવાની, કોમ્પ્યુટર.
પછી એના સ્પોર્ટમાં, રમત ગમતમાં, એટલે ત્યાં રમત ગમતમાં એને મોકલે. ટૂંકમાં છોકરાને જે આવડતું હશે ને એમાં મેં એને આગળ લઈ જશે. પછી ધારો કે એને ખીચડી ના ભાવતી, હું પરાણે કહું ના તું ખા જ, તો ના મજા આવે. અહીંયા અમે બધું આપશું એટલે બધું શીખે. સમજ્યા? છોકરા તમને
ભાઈ, સ્કૂલ તમને ગમી? કોલેજ?
એ છોકરા આવું ના ખવાય, ગંદાતું લાગે.
કે પપ્પા આ શું કરો છો? હા, પાંચ વર્ષનું હશે આપણે લઈ લેશું. આપણે એને પહેલા મુકાય ને, પહેલા મુકાય એવું છોકરું હોવું જોઈએ, એ આપણે લઈ લેશું.
બે મેલ દેવાના આપડે, મારા બે મેલ દેવાના, એક તો ગાંડું છે, રવા દેવાનું.
અમારા લોકોના ઘરના છોકરા હોય એટલે પાછા મેલી જ દેવા પડે.
હા.
તમારો આભાર બેન, અમારા માટે આટલું કર્યું.
કેટલા છોકરા છે?
ઘણાય ગુંડડાના જીમ મેલી જ દીધા.
હા, વાત.
પરિવાર મેં કીધું એ પ્રમાણે શરીર ચક્ષુ નિરાકારવાનું એ કામ કરે અને હિંમતનગરમાં રહે છે, તો તમારો કાર્યકર છે તમને કીધું. હા, એ સાબરકાંઠા છે. એટલે દરેક કાર્યકરનો રોલ હોય કે આ બધામાં, એટલે એમનું એજ્યુકેશનમાં કોઈ મહત્વનો રોલ નહીં, બાળકોને અહીંયા લઈ આવવાનું એ એમનું કામ હોય, એટલા માટે થઈને મુંબઈથી છે.